કચ્છમાં દારૂ સતત પકડાતો રહે છે. વિચિત્ર વાત એ છે કે દારૂની આવક રાધનપુર રોડ ઉપરથી આડેસર થઈને આવતી હોય છે અને આ બાજુ સુરજબારી તરફથી આવતી હોય, તેમ છતાં આ દારૂ મોટો પંથ કાપી અને ઠેઠ લખપત સુધી પહોંચતો હોય છે. તાજેતરમાં પૂર્વ કચ્છ એલસીબી પોલીસે અંડરગ્રાઉન્ડ ટાંકામાંથી મોટો દારૂનો જથ્થો પકડ્યો અને વર્ષામેડીમાંથી આ જથ્થો પકડાયો. કચ્છમાં અવારનવાર દારૂ પકડાતો રહે છે અને આડેસર પોલીસ વિસ્તારમાં, એટલે કે કચ્છની એન્ટ્રીથી આ બાજુ સુરજબારી વિસ્તારમાંથી, એમ બંને બાજુ કચ્છમાં એન્ટ્રીથી દારૂ આવતો જ હોય છે અને ઠેઠ લખપત સુધી પણ પહોંચતો હોવાની વાત અવારનવાર બહાર આવી છે. તે વચ્ચે પોલીસની આંખમાં ધૂળ નાખવાના હેતુથી અંડરગ્રાઉન્ડ ટાંકામાં શરાબનો જથ્થો છુપાવવાના કાવતરાનો પૂર્વ કચ્છમાં વધુ એકવાર પર્દાફાશ થયો છે. એલસીબી પૂર્વ કચ્છ બ્રાન્ચે અંજારના વર્ષામેડીના અંબિકાનગર બેમાં દરોડો પાડી ટાંકામાં છુપાવેલા છ જુદી જુદી બ્રાન્ડની વ્હિસ્કી અને એકસો વીસ બિયર ટીન મળીને સાત લાખ છત્રીસ હજાર રૂપિયાનો શરાબ જપ્ત કર્યો છે. મેઘપર બોરીચીના પુરુષોત્તમનગરમાં રહેતા નિલેશ ઉર્ફે ટીકુ ભગવાનજી સોલંકી માલીએ વર્ષામેડીના અંબા અંબિકાનગર બેમાં આવેલા તેના માલિકીના પ્લોટ પર ઓરડી સાથે અંડરગ્રાઉન્ડ ટાંકો બનાવેલ હોવાનું, તેમાં છુપાવેલા શરાબનો જથ્થો કટિંગ કરવાના વેતરણમાં હોવાની બાતમીના આધારે એલસીબી પોલીસે મોડી રાત્રે દરોડો પાડ્યો હતો. નિલેશે પોલીસની નજર ના પડે અને ઓરડીના આગલા ભાગે કાળી ભૂસી નાખેલી. ભૂસી હટાવતા જ અંડરગ્રાઉન્ડ ટાંકો અને તેમાં સંગ્રહેલો શરાબનો જથ્થો નજરે પડ્યો હતો. દરોડા દરમિયાન સ્થળ ઉપર નિલેશ ઉર્ફે ટીકુ ભગવાનજી સોલંકી માલી અને દીપક કાંતિલાલ ઠક્કર રહે વિજયનગર anjar, મંગલ વિક્રમસિંહ નાયક રહે મૂળ યુપી હાલ અંબિકાનગર, રમેશ કુમાર ચૌધરી બાડમેર રાજસ્થાન હાજર મળ્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં શરાબનો જથ્થો રાજસ્થાનના સાંચોરના અંકિત ચૌધરી પાસે મગાવ્યો હોવાનું નિલેશે કબૂલ્યું છે. પોલીસે છ મોબાઈલ અને નિલેશની એક્ટિવા મળીને કુલ આઠ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તમામ પાંચેય આરોપી સામે પ્રોહિબિશનની અલગ અલગ ધારાઓ તળે ગુનો દાખલ કર્યો છે. રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને એસપી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ P I N N Chudasama, P S I M V Jadeja અને સ્ટાફે આ દરોડો પાડ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, હું નવીન મહેતા. આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.